મારા હારા કે કેમ નીચે આવ્યો? મેં તો ચાઇનાની વેલ્યુ જ વહી ગઈ, મેં કીધું.
લસણમાં શું ભાવ છે? લસણમાં આજે હરાજી બંધ છે ભાઈ, રજા છે, રજા. ખીહરની રજા છે, ખીહરની રજા છે. Welcome બધાનું લાઈવમાં. જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. રજા છે, રજા. આવક સારી છે, આવક સારી છે. આવક જોઈ લ્યો, ડૂમ ભર્યું છે આખું. છાપરા નંબર 10 પણ આખું ભર્યું છે અને આ બાજુ ગોડાઉન સાઈડ પણ લાઈનું બધી ભરેલી છે. આવકો સારી થઈ છે, આવકો. સીન નથી આવતો. આવક શું છે? આવક કેવી છે? આવક સારી છે, પણ અત્યારે આવક બંધ છે. લસણમાં આવક બંધ રાખી છે. ભરેલું છે બધું, જોઈ લ્યો, તમને દેખાડી દો. જો આ આખું ડૂમ ભરેલું છે, અહીંથી લઈને વાં લગી ભરેલું છે, જોઈ લ્યો. અને આ જે છાપરામાં તમને આ છાપરું આખું દેખાડું, જોઈ લ્યો. 10મું છાપરું પણ આખું ભરેલું છે અને આ બાજુ ગોડાઉન સાઈડ 4 લાઈનો કરી છે, એ ભરેલું છે.
શું લાગે ભાઈ, આગળ કેવી રહેશે બજાર? બજારના બજાર બહુ વધે એવું લાગતું નથી કે બહુ જાજો ઉછાળો આવે એવું. પછી તો હવે કાલે બજાર ખુલે પછી ખબર પડે, જણાવી દેશું કાલે પણ ભાવ કેવા ભાવ પડે છે લસણમાં. શું લાગે ભાઈ, આવક આગળ કેવા ભાવ? બહુ વધે એવું નથી, ઓછી શક્યતા છે બહુ. તો કાલે હવે બજાર ખુલે પછી ખબર પડે. જોઈ લ્યો, કર્યું કર્યું હે, કર્યું છૂટું.
બીજે વાળી છે 595 વાળી છે.
ગઈકાલે પણ રજા. ટોટલ કેટલા કટ્ટા છે? કટ્ટાને અંદાજે તો હોય છે હો 15,000 આસપાસ કટ્ટા હોય છે. કાલે પણ રજા હતી, 2 દિવસની રજા છે.
દેખાવ થતો ને કટું લેતો.
હા, બજાર જોઈને કરી નખાય હવે, કારણ કે બહુ વધે એવું શક્યતા છે. હા, હવે બજારો જોઈને નીકળી જવાય, કારણ કે બહુ વધારો આવે એવું લાગતું નથી કે એક હારે 500 700નો ઉછાળો આવે એવું. છતાંય કાલે બજારો શું ખુલે છે તમને જણાવી દઈશ કે કેવી બજારો ખુલશે કાલે, કેવું જણાવી દઈશ. વિડીયો તો નહીં આવે, વિડીયો બનાવવાની તો મનાઈ છે, તો વિડીયો નહીં આવે. માટે ભાવ તમને બતાવી દઈશ કે કેટલા કેટલા લસણ વેચાણા છે તે બતાવી દઈશ જરૂર. એવું લાગશે તો એક બે ક્વોલિટી બતાવી દઈશું તમને, તો તમને ખ્યાલ આવી જાય કે તમારી પાસે કેવી ક્વોલિટી છે, તો અંદાજ તમે એમાં કાઢી શકશો કે કેવા ક્વોલિટીના કેવા ભાવ થાય છે, તમારા લસણના કેવા ભાવ થાય. કેટલું પડ્યું છે તમારી પાસે? Welcome બધાનું લાઈવમાં, welcome welcome, thank you like કરને કે લીએ thank you. ગઈકાલે પણ રજા હતી ને, 14 તારીખ 15 તારીખ 2 દીની રજા છે.
બાકી જોઈ લ્યો, આટલી આવક છે. આ આખો ડૂમ ભર્યો છે, ડૂમ આખો ભર્યો છે. 10મું છાપરું ભર્યું છે ને ગોડાઉન સાઈડ પણ લસણ છે ને આવક બંધ છે અત્યારે હાલ, આવક ચાલુ નથી, લસણમાં આવક બંધ છે. હવે એ તો કઈ ખ્યાલ નથી કેમ મનાય છે, બસ ખાલી જાહેરાત થઈ છે કે ભાઈ વીડિયો બનાવવાની મનાય છે. એવી થઈ જશે ચાલુ પાછું, એવું નથી. હું આવે છે લેવાલી કેવી છે? લેવાલી ને લેવાલી ઓછી છે બહુ, ગરાગી નથી. ગરાગ તો હોવા જોઈએ ને લેવાલમાં. આજ ચાલુ છે? ના ના હો, બંધ છે આજે. મતલબ લસણ બંધ છે, લસણ. બાકી બધી જન્સી તો ચાલુ છે, લસણ બંધ છે આજે. કાલ ચાલુ થશે છાપરા નંબર 10માં. Hello hello hello, welcome welcome, good morning good morning good morning good morning. और कैसे हो? કાલથી ચાલુ થશે 10 છાપરા નંબર 10માં હરાજીનું કામકાજ ચાલુ થશે કાલે. 500 ગુણી છે, શું કરવું હવે? 500 ગુણી છે તો હવે વેચવા મંડો, બીજું શું? और क्या हाल है? बस सब बढ़िया है, आप अपना सुनाइए, कैसा हाल है? તો હવે બજારું જોઈને વેચો, બીજું શું હોય. બાકી અત્યારની બજારો જોઈને લાગતું નથી કે વધારો થાય એવું, છતાંય એક બે દી હજી જોઈ લ્યો બજારું બધી યાર્ડુમાં, પછી તમે વેચી શકો છો. हमारा हाल तो ठीक है, आप बताइए अपना हाल कैसा है?
हम भी ठीक है, चलो बढ़िया है, ठीक रहना चाहिए। हाय हाय, welcome welcome welcome. चलो ठीक रहना चाहिए। और चाय नाश्ता हो गया सभी का? चाय नाश्ता हो गया? કેમ કામ નથી? ના ના, બંધ છે, બંધ છે. वैसे सुबह सुबह લાઈવ આ ગયો હો? ના ના, વેપારી તો આવે જ છે. वैसे सुबह सुबह लाइव आ गए? हाँ, लाइव आना पड़ा, आना पड़ा लाइव हमको। क्या વાત આવે તું નથી વેપારી? ના ના, વેપારી તો આવે જ છે. નવું લસણ ક્યારથી ચાલુ થયું હોય છે? નવું લસણ ને નવું લસણ હવે આ ફેબ્રુઆરી પૂરી, ફેબ્રુઆરીના એન્ડમાં ચાલુ થઈ જશે. લાઈવ આના પડા સુબહ સુબહ વેપારી આવે છે એવું નથી, પણ 2 દીની રજા હતી ને, ખેરની રજા હતી ઉત્તરાયણની. આવક કેટલી છે? આવક બંધ છે હમણાં, આવક ભરાવો થઈ ગયો છે. જોઈ લ્યો, ડૂમ આખું ભર્યું છે, છાપરું આખું ભર્યું છે, આ બાજુ ગોડાઉન સાઈડ ભર્યું છે, જગ્યા નથી એટલે આવક બંધ છે. સુબહ સુબહ લાઈવ આના પડા હમકો, કોઈ કારણ થા ઇસીલીએ આના પડા. નવું લસણ ક્યારથી ચાલુ? નવું લસણ બસ ફેબ્રુઆરીના એન્ડમાં, એટલે દેશી તો વાર લાગશે, એમપીના ચાલુ થઈ જશે. દેશી તો હવે માર્ચમાં ચાલુ થશે લગભગ. આજે ક્યુ શું લખ્યું છે? આવક ક્યારે ખુલશે? આજનો ભાવ કેવો છે? આજે રજા છે ભાઈ. આવક ખુલશે તો તમને જણાવી દઈશ, કારણ કે હજી તો કાંઈ મેસેજ છે નહીં કોઈ. સોરી, કોઈ આ ગયા થા. હેલો, આવક ખુલશે એટલે તમને બતાવી દઈશું કે કેદી ખુલવાની છે. સોરી, કોઈ આ ગયા થા. કોઈ બાત નહીં, કોઈ બાત નહીં. આજ આજ કેવા ભાવ છે? આજે રજા છે, લસણમાં રજા છે. જોખવા મંડો તમે. નવરા હે, જોખવા નથી મંડું, રજા હે, નવરા હે, કામ નથી મારે કાંઈ. હેલો હેલો, कोई आ गया था, कोई बात नहीं, काम कर लो आप। Thank you thank you. वैसे भी लाइव बंद होगी अभी, वैसे भी लाइव बंद फिर करेंगे ना। તમે લ્યો કે નહીં લસણ? અરે ના ભાઈ ના, અમે મજૂરી કરી છે, જોખી છે, જોખવાનું કોઈ તો કહેજો. જો આ બધું જોખવાનું અમારે હોય છે, લસણ લેવાનું કયો ઇતના જલ્દી તો ક્યાં કરે અભી, ચાલુ રખે ક્યાં? હા તું ઇમોજી ભેજ, ઇમોજી ભેજ દે. જોખવાનું કામ કરી છે આપણે, મજૂરી કામ કરી છે ભાઈ, લેવાનું કામ આપણું નહીં હો. તમારે જોખવાનું હોય તો તમ તારે મને કહી દેજો. ક્યોં ઇતના જલ્દી? બસ ऐसे ही, इतना जल्दी ऐसे ही। हाँ हाँ, लाइव आने का कुछ कारण था इसीलिए लाइव आ गए। तेरे बिना। Thank you thank you. વેપારીના નંબર ને વેપારીના નંબર હાલો કોઈ ભેગો થાય તો તમને કોમેન્ટમાં, મતલબ કે કોઈ એક વિડીયોમાં તમે કોમેન્ટ કરી દેજો તો તમને મળી જશે. અચ્છા, હા હા, કારણ થા કોઈ વેપારીના નંબર દો. વેપારીમાં એવું છે ભાઈ, વેપારી નંબર દેવાની ના પાડે છે ને દઈ ન શકીએ આપણે. છતાંય હું એક બે વેપારીને પૂછી જોઈશ, હા પાડશે તો તમને જરૂર જણાવી દઈશું. અથવા તમે આવી જાઓ એકાદ દી ગોંડલ માર્કેટ યાર્ડમાં રૂબરૂ, તો રૂબરૂ મળશો તો વધારે સારું. બજારું જોઈ જાઓ કેવી બજારું લસણમાં છે, તમારી ક્વોલિટીની ખ્યાલ આવી જાય તમને કે કેવા ક્વોલિટીમાં કેવા ભાવ થાય છે, તો તમે તમારી ક્વોલિટી સમજીને તમે જોઈ શકો કે કેવા ભાવ આપણે મળે એવું. ટાઈમ હોય તો આવી જાવ રૂબરૂ માર્કેટ યાર્ડમાં ગોંડલમાં.
अच्छा, हाँ हाँ, चले गए क्या? या शो नहीं हो रहा मैसेज? रुको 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 रुको, सबका मैसेज शो नहीं हो रहा है मुझे। हाँ, अब आया, thank you thank you. હવે હું હવે કાંઈ નહીં, હવે નવરા છે, જો બેઠા હે બધા નવરા છે, હાવ નવરા.
એક દી વધારે આરામ કરી લે.
आराम करो आराम। नहीं, मैं कुछ कर रही हूँ, मैसेज लेट से हो रहा है। अच्छा, हमको लगा शो नहीं हो रहा है मैसेज। कर लो काम कर लो आप, हम भी वैसे बंद ही करेंगे। હા હા, તું ઈ મોકલ નકરું, તું નવરી થઈ ગઈ છો, તું કાંઈક કામ કરવા માંડ. નહીં નહીં, કેમ નવરી નથી? કેટલા વાગ્યા? આવી ગયો રોનક ઘરે કે તેડવા નથી ગઈ? ठीक है, चलो तो लाइव बंद करते हैं अभी। सबको बाय। લાઈવ બંધ કરી છીએ હવે આપણે અહીંયા। तो चलिए लाइव अभी एंड कर रहे हैं हम। सभी को बाय। રોનકને તેડવા જાઉં છું. હા તો જા હાલ, હું બંધ જ કરું હાલ. ठीक है, bye bye. Okay okay, bye सभी को, बाय बाय।